હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આ નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો એક એવી જગ્યાએ આપણે આવી ગયા છીએ મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં નાગપુરથી બસો કિલોમીટર આગળ એકદમ જંગલ વિસ્તાર, એકદમ પહાડી ઇલાકો. આ તમે પાછળ જોઈ જોઈ શકો છો મિત્રો, કાંઈ ન ઘટે. મહારાષ્ટ્રમાં નાગપુરથી બસો કિલોમીટર આગળ. અને આ ટેકરી તમે જોઈ શકો છો, એકદમ પથ્થર, આ પથ્થર જેવો વિસ્તાર છે. આ પથ્થરની ટેકરી છે, જુઓ તમે. અને ચારો તરફ એકદમ જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો છે, કાંઈ ન ઘટે મિત્રો. આપણે જેમ જુનાગઢમાં જુનાગઢ ગિરનારની અંદર આવ્યા હોય ને, એવો જ નજારો, એવો જ વ્યૂ તમને ફીલ થાય. તો આ વિડીયોમાં તમે બનાવી રહેજો. નવા હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ ગમે કોઈ નવું જાણવા કે જોવા મળે તો એ વિડીયો બનાવીને તમારા સમક્ષ હું રજૂ કરીશ. તો આ તમે જોઈ શકો છો, જુઓ આ વ્યૂ જુઓ તમે. આ પથ્થર ટેકરી, આ પથ્થરની ટેકરી છે, જુઓ આ રીતના. આ સારો તરફ વ્યૂ જુઓ તમે, કાંઈ ન ઘટે. જુનાગઢની અંદર જેમ હોય ને એવો જ વ્યૂ, એવો જ નજારો, પહાડી ઇલાકો. આ ઉભા રહી જાય એક મહિને. હજી અહીંથી નીચેથી છેક આગળ સુધી જવાનું છે. અને આમાં જનાવર પણ છે, વાંદરા પણ છે. જો એકદમ જંગલ વિસ્તાર, આમાં મવડાના ઝાડ છે, હાગના ઝાડ છે અને બીજા અન્ય પણ ઝાડ છે. જો કાંઈ ન ઘટે. આ સીડે પગાય ક્યાંક એવું નથી, એકદમ જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો છે. તો આમાં જો આવી રીતના અહીંથી હજી આગળ જવાનું છે, છેક છેક આગળ જોઈએ કેવો વિસ્તાર છે, કેવો જંગલ છે. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. નવા હો તો લાઈક કરજો, કમેન્ટ કરજો. અને આ જંગલ વિસ્તાર, આ વ્યૂ, આ નજારો તમને કેવો લાગ્યો? અને એ પણ આ ચોમાસાની અંદર કાંઈ ન ઘટે મિત્રો. તો આ છે મહારાષ્ટ્રનું જંગલ વિસ્તાર. જો આવી રીતના પથ્થર જો. અરે વાંદરા ક્યાં છે? હે વાંદરા, વાંદરા ક્યાં? આમાં વાંદરા હોતે છે. આગળ ચાર પાંચ જણા જાય છે, ત્યાં આગળ જવાનું છે. હા, અહીંયા તો તમને દેખાડજો વાંદરા કે છે. જો આ બાજુ ઉપર જાય દેખા. હા આ રહ્યા, હા આ રહ્યા. જો વાંદરા જો હને, આને બોળી ન કરાય, આનો વાંદરાનો સાળો ન કરાય ભાઈ. આ જનાવરની જાત કહેવાય. જો હને કાંઈ ન ઘટે. આમાં બીજા પણ અન્ય પશુ પક્ષી રહેતા હશે મિત્રો. જોવા જો આ પાણી ગયેલું, જો આમાં વધારે વરસાદ હોય, જો આ ખાળિયા થઈ ગયેલા છે. અહીંયા પણ હાલે એવી જગ્યા નહીં રહેતી હોય. અને અહીંયા આ જંગલ વિસ્તારની અંદર આ મવડાના ઝાડ અહીંયા વધારે હોય છે, તો આવડા લોકો જો આ મવડા વીણે છે. કેસે મજા મેં એ ક્યાં હી? હા હા, મવડા દેખો, મવડા એકઠા કરે. જો મવડા વીણે છે આવી રીતના. એ મવડા એકઠા કરે, ભેગા કરે, વીણીને પછી એ વેચે. એવી રીતના આવડા લોકો એનું ગુજરાન ચલાવે ચલાવે રોજી રોટી એમને. જુઓ કેટલા હેરાન થાય આ જંગલ વિસ્તાર જુઓ તમે. હા ને, હા ઊભા રહીજો એક મિનિટ. જુઓ આવા જંગલ વિસ્તારની અંદર પણ જુઓ આ કેટલી મહેનત કરે છે મિત્રો. જુઓ તમે, કાંઈ ન ઘટે. જુઓ આવી રીતના વીણીના બાસકા ભરીને પછી એવડા લોકો વેચે. એવી રીતના એ રોજી રોટી અને એનું ગુજરાન ચલાવે છે. ના રા લાવીને તો હું ઉતારું છું. આવી રીતના એમ લોકો ઘણી મહેનત કરે છે મિત્રો. જો કાંઈ ન ઘટે, પથ્થર જેવો એરિયો છે.
ગુજરાત માં લ્યો, ગુજરાત.
વિડીયોમાં બનાવી રહેજો મિત્ર, કારણ કે થોડા થોડા વીડિયો બનાવવા પડશે. એક એક ભાગમાં તો ઉતરવા જાય તો બહુ લાંબો વીડિયો થઈ જશે. જુઓ કાંઈ ન ઘટે, એકદમ પહાડી ઇલાકો. આગળ વ્યા ગયા. જો એના ફોટો વીડિયો કાંઈ ઉતારવાનો ન હોય એટલે ભાગ્ય જ જાય છે, મને હારે નથી થવા દેતા.
તમે ફોટા પાડતા રહ્યો.
જો ઘટે કાંઈ
હા,
હે
આગળ જઈને પાડવાના, માથે જઈને આમ હાલો જે ચડવાનું.
ના લાઈવ નથી ઓમ હે. જો જો આવા જંગલ વિસ્તારની અંદર આપણે આવીને તો આપણે એકલા જ, જો આવા છોકરાને લઈને આવીને તો આપણને હેરાન કરી દે, ઠકવાડી દેવા. જો આને આ તેડવા પડે આપણને. જો હાલી ન કે ને તેડવા પડે. જો આ પથ્થર જોવો તમે, પહાડી ઇલાકા જો સારો તરફ જંગલ વિસ્તાર. જો ટેકરી કાંઈ ન ઘટે. જો પહાડી ઇલાકો, જો અમે ટેકરી જો વ્યૂ જોવો તમે મિત્રો, કાંઈ ન ઘટે.